ગવર્મેન્ટ જ્ઞાન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો હવે આજનો આપણો વિષય શું છે, ખબર છે? માણસ કેમ ડિપ્રેશનમાં હોય છે? આ depression શું છે, ખબર છે? એ છે પોતાના અંદર રહેલી ગભરામણ, ઓવરથિંકિંગ અને ઉપરથી એકલાપણું અનુભવવું. depression એટલે મારા શબ્દોમાં કહું તો માણસનું ભાંગી પડવું, આકાશ જેવડું ખાલીપણું અનુભવવું અને અંદરથી સાવ તૂટી જવું, દુનિયાથી રિસાઈને પોતાનામાં ખોવાઈ જવું ને ભરેલી આંખો લઈને જાત પાછળ સંતાઈ જવું. depression એ કોઈ રોગ નથી કે કોઈ બીમારી નથી, એ છે માણસની અંદર રહેલું એકલાપણું. બહુ વિચારો આવે, દરેક માણસને થાય, પણ એના કારણે ખરાબ કે ખોટો નિર્ણય ક્યારેય ન લેવો જોઈએ. મને કહો તો તમે, દૂધમાં વાળ આવે તો વાળ વીણીને બાજુમાં મુકાય કે પછી દૂધ ઢોળી નખાય? વાળ જ બાજુમાં મુકાય ને, હે ને? તો પછી સમજદારીથી કામ લો, સમજી ગયા ને? દૂધ જિંદગી છે અને એ વાળ તમારી સમસ્યા, તમારી મુસીબત. જ્યાં સુધી એ મુસીબત, એ સમસ્યાને મહત્વ આપશો ત્યાં સુધી એ દૂધમાંથી જાતે બહાર નહીં નીકળે ને? કે પછી રડવાથી કે હારી જવાથી મુસીબત દૂર થઈ જાય? એવું કંઈક હોય તો કહેતા રહેજો હોં. અને જો એવું ના હોય તો પછી કેમ? ઊભા થાઓ, હિંમત ભેગી કરો. એમને એમ કંઈ જીત થોડી મળે, એ પણ હારી જવાથી, એ પણ આ જિંદગીથી. અરે રે, આ જે લોકો મોટિવેશન આપે છે, શું એ લોકો ક્યારેય ડિપ્રેસ જ નથી થયા હોય? જો તમે આ ચેનલમાં નવા હો તો જરા સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો હો, જેથી જ્યારે કોઈ નવો વિડિયો આવે ને તો તરત જ તમારા ફોનમાં ટિંગ કરીને ખબર પડી જાય. તો ફરી મળશું ત્યારે આવી જ બીજી વાતો કરશું. ત્યાં સુધી રામ રામ.